Khambha તાલુકાના તાતણિયા ગામે પાણીનો પોકાર. નલ સે જલ યોજના ક્યાં ગઈ? દૂર દૂરના સીમવગડામાં બહેનોનો પાણી માટે રઝળપાટ છતાં પાણી મળતું નથી. કામ કરતી સરકારના પાણી પુરવઠા મંત્રી ખાંભા તરફ નજર તો કરો, લોકોની હૈયાવરાળ. ખાંભા તાલુકાના અનેક ગામોમાં દર વર્ષે પાણીની સમસ્યા સર્જાય છે, ત્યારે આ વર્ષે પણ ઉનાળાના પ્રારંભે જ પાણીની વિકટ સ્થિતિનું નિર્માણ થયું છે. ખાંભા તાલુકાને એક નહીં ત્રણ ત્રણ ધારાસભ્યો મળ્યા છે, જેમાં જેવી કાકડિયા, હીરાભાઈ સોલંકી અને હવે અંબરીશ ડેર, એટલે ત્રણ એન્જિનની સરકાર છે, છતાં ખાંભાના ગામોમાં લોકો પાણી માટે વલખા મારી રહ્યા છે.
તાલુકાના તાતણિયા ગામે છેલ્લા કેટલા વર્ષોથી પાણીની સમસ્યા છે. જ્યારે ચૂંટણી આવે છે ત્યારે મતદાન માટે વાયદાઓ કરે છે કે પાણી આપીશું, પણ ચૂંટણી પૂરી થાય છે પછી કોઈ ધ્યાન આપતું નથી. ને એક તરફ ભાજપની સરકાર વાતો કરે છે, અમારી સરકાર નર્મ દ્વારા નર્મદાના પાણી ગામો ગામ પહોંચાડવામાં આવ્યા છે, પણ માત્ર શોભાના ગાંઠિયા સમાન છે. અને સરપંચ અને ધારાસભ્યોને અનેક અનેક રજૂઆત કરવા છતાં કોઈ પણ ધ્યાન આપતું નથી. ત્યારે આ વખતે ગામ લોકો દ્વારા મતદાનનો બહિષ્કાર કરવામાં આવે છે. જ્યારે જ્યાં સુધી પાણીની સમસ્યા દૂર નહીં થાય ત્યાં સુધી ભાજપ